ધ્રોલના સુમરા ગામે ધેલ નદી પરનો કોઝવે તૂટી ગયો. સુમરા માનસરને જોડતો કોઝવે તૂટી જતા રસ્તો બંધ થઈ ગયો, જેના કારણે અવરજવરમાં લોકોને ભારે હાલાકી પડી રહી છે. તો કેવી રીતે પરિવહન ખોરવાઈ રહ્યું છે, વાહન વ્યવહાર ખોરવાઈ રહ્યો છે. જામનગરના ધ્રોલના સુમરા ગામે ધેલ નદી પર આવેલા કોઝવે તૂટી ગયો હતો. વધુ વિગત સાથે સંવાદદાતા સંજય ડાંગર આપણી સાથે જોડાઈ ગયા છે. જી સંજય, શું વધુ વિગત મળી રહી છે?
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જામનગરના ધ્રોલના સુમરા ગામે ઘેલ નદી પર આવેલા કોઝવે તૂટી ગયો છે, જેથી અત્યારે હાલ અવર જવર બંધ થઈ ગઈ છે ને સુમરા ગામને જોડતા કોઝવે અવર જવર બંધ થતા લોકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ત્યાંના સ્થાનિક લોકોનું એવું કહેવું છે કે અત્યારે હાલ તાત્કાલિક કોઈ માટી કામ નાખી અને આ કોઝવેલને વાહન વ્યવહાર ચાલુ થાય તેવી પણ તંત્ર પાસે અપેક્ષા રાખી રહી છે. જી.
જી બિલકુલ, આભાર આપનો.